રક્ત એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ કુદરતી રીતે માનવ શરીરમાં જ ઉત્પન્ન થાય છે. આ સંદેશને લઈને સુરતમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થેલેસેમિયા જેવી રક્તની ગંભીર બીમારીથી પીડિત બાળકોને રક્તની સપ્લાય સુનિશ્ચિત કરવા અને એકતા ટ્રસ્ટ અને આયશા બ્યુટી વર્લ્ડ દ્વારા આ શિબિર આયોજિત કરવામાં આવી રહ્યું છે. આ મહત્વપૂર્ણ પહેલને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરનો સહયોગ પ્રાપ્ત છે. રક્તદાન એ એક પુણ્યનું કાર્ય છે અને એક યુનિટ રક્ત ત્રણ જીવ બચાવી શકે છે. આ ભાવનાને સમાજના દરેક વર્ગ તક પહોંચાડવા જ આ શિબિર રાખવામાં આવી રહી છે. સમાજસેવી સંસ્થા એકતા ટ્રસ્ટના પ્રતિનિધિએ કહ્યું કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત આપવાની જરૂર રહે છે. આવા શિબિરો દ્વારા અમે સમાજને રક્તદાન માટે જાગૃત કરવા અને આવા બાળકો માટે રક્તનો સંગ્રહ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. રક્તદાન દ્વારા જીવનદાન આપવા સમાજના દરેક વર્ગના લોકોને આગળ આવવાની અપીલ કરીએ છીએ. આયશા બ્યુટી વર્લ્ડના પ્રતિનિધિએ કહ્યું, સમાજના પ્રત્યેની અમારી સામાજિક જવાબદારી સમજીને અમે આ પહેલમાં ભાગ લીધો છે. અમે માનીએ છીએ કે સુંદરતા માત્ર બાહ્ય નથી, પણ માનવ જીવન બચાવવા માટે કરવામાં આવતું રક્તદાન એ સૌથી મહાન અને સુંદર કાર્ય છે. સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા કરવામાં આવતું આ યોગદાન થેલેસીમિયા જેવી ગંભીર બીમારીનો સામનો કરતા બાળકો માટે જીવનદાન સમાન છે.
આપણું નામ?
મારું નામ ફૈઝાન મુબારક પટેલ છે. હું આયશા બ્યુટી વર્લ્ડનો ઓનર છું.
આજે તમે કઈ જગ્યા ઉપર છો?
અત્યારે હું Galaxy Heights, Ayesha Beauty World, New Rander Road, Goraj, Surat.
આજે મેગા રક્તદાન શિબિર કેમ્પનું શું આયોજન તમારા તરફથી કરવામાં આવ્યું?
અમે થેલેસીમિયા પીડિત બાળકો માટે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો હું તમારાથી ગુજારિશ કરું છું કે વધુમાં વધુ લોકો જોડાઓ અને ખૂબ વધુમાં વધુ બ્લડ ડોનેશન કરો.
આ બ્લડ કેમ્પ રાખવાનું કારણ શું?
અત્યારે બહુ ખૂબ બીમારી ચાલી રહી છે થેલેસીમિયાગ્રસ્ત, એના માટે અમે આ આયોજન કરવામાં આવ્યું છે.
મુખ્ય મહેમાન કોણ કોણ આવી ગયા છે?
મુખ્ય મહેમાન અત્યાર સુધી પીઆઈ સાહેબ અને બધા મુખ્ય મહેમાનો આવી ગયા છે ને બીજા બધા આવવાના બાકી છે.
આ રક્તદાનથી શું ફાયદો થાય?
આ રક્તદાનથી થેલેસીમિયા પીડિત બચ્ચાઓને બ્લડની જરૂર પડે છે, એના માટે આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે.
તમે કેટલા વર્ષોથી આ બ્લડ કેમ્પ કરો છો?
અમારું આ 2025માં ફર્સ્ટ ડોનેશન છે.
હમણાં સુધી કેટલા બ્લડ ડોનેટ આવી ગયા?
અત્યાર સુધી 200 બોટલનું ડોનેશન થઈ ગયું છે ને અત્યારે બી પબ્લિક આવવાની ચાલુ છે. તો હું તમારા ચેનલથી અપીલ કરું છું કે વધુમાં વધુ લોકો બ્લડ આપો અને થેલેસીમિયા પીડિત બચ્ચાઓને હેલ્પ.